નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે મગફળીની આવકની વાત કરીએ મિત્રો, તો મગફળીની આવક આજે પણ સારી દેખાઈ રહી છે મિત્રો. અને મગફળીની હરાજીની આપણે વાત કરીએ મિત્રો, બ્લોક નંબર પાંચમાં અને બ્લોક નંબર આઠમાં લેવામાં આવશે, ત્યારબાદ ડૂમમાં લેવામાં આવશે. આ બાજુ ડૂમમાં હરાજી લેવામાં આવશે ને હરાજીનું કામકાજનો પણ ટાઈમ થઈ ગયો છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહીએ છે આજના મગફળીના બજાર ભાવ. તો ચાલો જઈએ અને જાણી લે કેવા રહે છે આજના ભાવ.
પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, તેર છપ્પન જોઈ લ્યો.
તેરસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. બિયારણ ક્વોલિટી મગફળી છે, ઓગણચાલીસ નંબરની જાત છે. તેરસો ને છપ્પન રૂપિયામાં વેચે. બિયારણ ક્વોલિટી છે, આમાં કાંઈ ઘટે નહીં, વજન એ સારો.
પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, તેર છપ્પન જોઈ લ્યો.
તેરસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. બિયારણ ક્વોલિટી મગફળી છે, ઓગણચાલીસ નંબરની જાત છે. તેરસો ને છપ્પન રૂપિયામાં વેચે. બિયારણ ક્વોલિટી છે, આમાં કાંઈ ઘટે નહીં, વજન એ સારો.
પોણા બાર, એંસી, પંચ્યાસી, નેવું, અગિયાર છ્યાસી ભરત મામા, અગિયાર છ્યાસી.
અગિયારસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. અગિયારસો ને છ્યાસી રૂપિયામાં આ મગફળી વેચાણી. ઓગણચાલીસ નંબર, અગિયારસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો.
હજાર, હાલ બાર હો, બાર હો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, બોલા ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર,
તમારી હે ને
એંસી, પાંચ છોતેર જોઈ લ્યો.
બારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો ને છોતેર રૂપિયામાં મગફળી વેચાણી છે. તમે
પાંત્રીસ, ચાલીસ, બાર છત્રીસ એમ લો.
હા ભાઈ, આ લાઈન કોરી રાખો.
બારસો ને છત્રીસ, બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, ડંખોરો માલ છે.
બારસો, બારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન,
સોળ ગુણી સોળ, હાલો હાલો,
મારા બાર એકાવન લઈ જોઈ લ્યો.
બારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, ડંખોરો માલ છે. બારસો ને એકાવન રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
ચાલીસ,
સોમેશ્વર યોગી, સોમેશ્વર યોગી.
પચાસ, સાઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, બાર એકાસી સોમ જોઈ
બારસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં મીડિયમ છે. બારસો ને એકાસી રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
બાર એક પેલી મામા.
શેમાં નાખવો? આનો ભાવ થયો છે બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ મગફળી છે.